નમામીશમીશાન નિર્વાણરૂપમ.
નમસ્કાર મિત્રો, અહીં તમારી પાસે સ્વાધ્યાય 13.3 નો પ્રશ્ન નંબર 3 છે. એક વીમા એજન્ટ છે જેની પાસે 100 જેટલા પોલિસી ધારકો છે. એમાં કોઈપણ ધારકની ઉંમર 18થી વધારે અને 60થી ઓછી છે. સિમ્પલ વાત છે, 18થી વધારે છે અને 60થી કેવી છે? ઓછી છે. ઓકે, એના વિશેની માહિતી અહીં તમને આપેલ છે. હવે એ માહિતી પરથી તમારે મધ્યસ્થ ઉંમર શોધવાની છે. ઇન શોર્ટ, મધ્યસ્થ શોધવાનો જ દાખલો છે, બટ તમારી પાસે જે માહિતી આપેલી છે એ વર્ગીકૃત નથી ઓર વર્ગ આપેલ નથી. આ માહિતી પરથી તમારે સતત આવૃત્તિ વિતરણ બનાવવાનું છે અને પછી મધ્યસ્થ શોધવાનું છે. તો સિમ્પલ છે, તમને 20થી ઓછી હોય એવા કેટલા ધારકો છે? 2 છે. ઓકે, સો પ્રથમ તમે 20થી ઓછા લઈ શકો, બટ એક કન્ડિશન આપેલ છે એક્ઝામ્પલની અંદર, 18થી વધુ છે સમજો. એટલે પ્રથમ વર્ગ બનશે ત્યારે 18થી 20 લઈશું અને એની અંદર 2 ધારકો છે. ઓકે, ત્યારબાદ અહીં થોડું સમજાવવાનો પ્રયત્ન કરું છું, ગ્રાફિકલ મેથડ દ્વારા સમજાઈ જશે. સમજો, એક લાઈન દોરું છું જેમાં અહીં હું લખું છું 20, 20થી ઓછી ઉંમર હોય એવા 2 ધારકો છે. હવે અહીં એક મર્યાદા આપેલી છે, 18થી વધુ છે, સો 18થી 20ની અંદર આવી જશે. ચાલો, ત્યાર પછી 25થી ઓછા, 25થી ઓછા, ચાલો 25થી ઓછા હોય એવા 6 ધારકો છે. સો આ 20થી 25ની વચ્ચે કેટલા ધારકો છે એ જો જાણવું હોય તો 6માંથી 2 બાદ કરો, એટલે અહીં તમને મળી જશે 4. ઓકે, સો 20થી 25 લઈ લો, જેની અંદર 4 મળશે. ચાલો, ત્યારબાદ 30થી ઓછી ઉંમર હોય એવા તમારી પાસે 24 ધારકો છે. સો અહીં આપણે 24 લઈશું. 25થી 30ની વચ્ચે કેટલા છે એ જો જાણવું હોય તો 24માંથી 6 બાદ કરો, 18 મળી જશે. ચાલો, અહીં 18 લઈ લીધા. અહીં જે વર્ગ છે એ પછી લખીશું, ઓર લખવું હોય 25થી 30.
રાઈટ? ચલો, ઇન શોર્ટ હવે લાંબી પ્રોસિજર ન કરતા સિમ્પલ વાત સમજણ આપું. તમે શું કર્યું? 6માંથી 2 બાદ કર્યા. ચાલો, ત્યારબાદ 24માંથી 6 બાદ કર્યા, 18 મળશે. હવે 45માંથી 24 બાદ કરી દઉં, 1 2 21 મળશે. સો અહીં આપણે 21 લઈશું. ચાલો, ત્યારબાદ 78 છે, માઇનસ 45, 3 3 33 થશે. ત્યારબાદ 89 છે, એમાંથી 78 બાદ કરો, 1 1 11 થશે. ત્યારબાદ 92 છે, એમાંથી 89 બાદ કરો, 3 મળશે. ત્યારબાદ 98માંથી 92 બાદ કરો, 6 મળશે. અને ફાઇનલી 100 માઇનસ 98, 2 મળી જશે. ખાસ કાળજી રાખવી, અહીં પ્રથમ વર્ગ જે છે એ જો તમને મર્યાદા ન આપેલ હોય, 18થી વધારે છે એવી મર્યાદા ન હોય તો 20થી ઓછા તમે લખી શકો. પણ અહીં રકમની અંદર ઉંમર 18થી વધુ છે એવી શરત આપેલી છે. સો પ્રથમ વર્ગ તમારે 18થી 20 બનશે. ત્યારબાદ તમે જોઈ શકો છો બધા જે વર્ગ છે એ 5 5 જેટલી વર્ગ લંબાઈ ધરાવે છે. ઓકે, અહીં આપણે એ વર્ગ લખી દઈએ છીએ 30થી 35, 35થી 40, 40થી 45, 45થી 50, 50થી 55 અને ફાઇનલી 55થી 60, એટલે 60થી ઓછા હોય તો મળી ગયા. હવે આપણે જે કામ કરતા છે એ જ કામ કરવાનું છે. અહીંથી ઓછા પ્રકારે માહિતી આપેલી હતી. સિમ્પલ રીતે સમજાવું તો જ્યારે પણ થી ઓછા પ્રકારે માહિતી આપેલી હોય ત્યારે સૌથી પહેલાં જે આવૃત્તિ આપેલી છે એ લખી દો. ત્યારબાદ નીચેનામાંથી ઉપરની બાદ કરો અને આગળ લખતા જાઓ, મળી જશે. ઓકે, આ થઈ એકદમ સિમ્પલ વાત. પણ જ્યારે થી વધુ પ્રકારનું હોય ત્યારે પહેલી આવૃત્તિ લખો ત્યારે ઉપરનામાંથી નીચેની બાદ કરો અને પછી લખો, અને એ જ રીતે ક્રમશઃ ઉપરથી નીચેનો બાદ કરી આવૃત્તિ મેળવતા રહો. સમજાશે? ક્યારે થી વધુ હોય ત્યારે. આપણે અહીં થી ઓછા છે, સો નીચેનામાંથી ઉપરના બાદ કરી લખ્યા છે. હવે મધ્યસ્થ શોધવાનું હોય, સંચય આવૃત્તિની જરૂર પડે, 2 લઈ લો, જે આવૃત્તિ છે એ લખી દીધી, એમાં 4 ઉમેરો, 6 મળશે. સિમ્પલ વાત છે, તમને અહીં જે આપેલા છે એ જ અંકો મળવાના છે, બીજું કશું નવું નથી. 18 ઉમેરશો 24 મળશે. 24માં 21 ઉમેરશો, 45 મળશે. 45માં 33 ઉમેરશો, 78 મળશે. 78માં 11 ઉમેરશો, 89 મળશે. 89માં 3 ઉમેરશો, 92 મળશે. અને 92માં 6 ઉમેરશો, 98. અને 98માં 2 ઉમેરશો, 100 મળશે. અહીં ટોટલ એન કેટલા મળી જશે? 100. ઓકે, આવૃત્તિ ત્રણ બનાવતા આવડશે? દેન સિમ્પલ છે. પછી તમને જે કામ કરવાનું છે મધ્યસ્થ શોધવા માટે, એ તમને આવડે જ છે. સૌથી પહેલાં એન, એન કેટલા છે અહીં? 100 છે. સો એન બાય ટુ મેળવી લો. 100 બાય ટુ, જે કેટલા છે? 50 છે. હવે આ 50 જે છે એ કયા વર્ગમાં આવેલ છે? 35થી 40, જે 35થી 40 વર્ગમાં આવેલ છે, બરાબર છે? સો મધ્યસ્થ વર્ગ 35થી 40 લઈ લો, રાઈટ? ચાલો, હવે તમારી પાસે ફોર્મ્યુલા છે M is equal to L plus N by two minus CF by F into H. L મધ્યસ્થ વર્ગની અધઃસીમા છે, જે અહીં કેટલી છે? 35 છે. ઓકે, એન બાય ટુ 50 છે. સીએફ, તમે જે મધ્યસ્થ વર્ગ મેળવ્યો છે, સમજો અહીં મધ્યસ્થ વર્ગ આપણે જાણીએ છીએ પ્રમાણે 35થી 40 છે. સો 35થી 40ને અંડરલાઇન કરી દો. ઓકે, ચાલો, હવે સીએફ માટે તમારી પાસે મધ્યસ્થ વર્ગ જે મળે એના આગળના વર્ગની સંચય આવૃત્તિ લેવી, જે કેટલી છે? 45 છે. મધ્યસ્થ વર્ગની આવૃત્તિ એફ જે કેટલી છે? 33 છે. અને વર્ગ લંબાઈ, હવે વર્ગ લંબાઈ માટે કાળજી રાખવી, તમે પ્રથમ બે વર્ગ જ લેતા છે, પણ અહીં પ્રથમ વર્ગમાં જ આપણે મર્યાદા લાગી જશે. સો નીચેના જે વર્ગો છે એનો ઉપયોગ કરીશું. 25માંથી 20, 5, પછી તમે નીચેના કોઈ પણ લઈ શકો. ઓકે, અહીં 5 લઈ લીધા. ક્લિયર? ના clear?
1, 2, 3, 4.
Now M is equal to L plus L, L કેટલા છે? 35 છે, plus N by two 50 છે, માઇનસ સીએફ 45 છે, બાય એફ તમારી પાસે છે 33 અને એચ, એચ કેટલા છે? 5. સો 35 પ્લસ અહીં થશે 5 આ 5 છે એ લખી દીધા 33. 35 પ્લસ 5 પચામ 25 અને 8 હશે 33. ચલો, હવે 25ને તમારે 33 વડે ભાગવાના છે. 25 નાની સંખ્યા છે અને 33 કેવી છે? મોટી છે. સો ભાગ જશે નહીં, દશાંશ ચિહ્ન મૂકવું પડશે, 0 લેશો તો. ચાલો, હવે 250 છે. 250 હોય, 33 સત્તા 231 થશે. 7 તારી 21 વધી 2, 7 તારી 21, 22, 23. ચાલો, બાદબાકી કરશો 9 મળશે. અહીં 4માંથી 3 1, 19 થશે. 1 0 મૂકીએ નીચે ઉતારીએ છીએ, રાઈટ? ચાલો, હવે 33 પંચા 165, બાદબાકી કરો 5 થશે. ચેક કરવું હોય કરી શકો છો. 5 તારી 15 વડી 1, 5 તારી 15 1 16. ચલો, અહીં 8માંથી 6, સો 2 આવશે. ચલો, ત્યાર પછી ત્રીજું ચકાસવું હોય 0 મૂકી નીચે ઉતારી લો. 250 જે તમે અગાઉ અંક મેળવ્યો હતો એ જ આવી જાય છે. સો ફરી પાછા 7 વડે જશે, ઓછા 231, અહીં મળશે 19, રાઈટ? ચાલો, સો તમારો જે જવાબ છે એ 35 પ્લસ 0.757, ફરી પાછા 7575 આવ્યા જ કરશે. ચાલો, સો 35.757, ઓકે. જો બે જ અંકો સુધી લખવું હોય, દશાંશ ચિહ્ન પછી બે જ અંકો લેવા હોય તો 76 કરી દો. ચાલો, સો અહીં તમને મધ્યસ્થ ઉંમર 35.76. અહીં એક ખાસ વાત, આજે 18થી 20 છે તે અને બાકીના જે વર્ગ છે એ બંને વચ્ચે વર્ગ લંબાઈનો તફાવત અલગ અલગ છે. ઓકે, સો આ રીત વાપરી શકાય કે ન વાપરી શકાય એવો પ્રશ્ન થાય છે, બરાબર છે? પરંતુ હંમેશા ધ્યાન રાખો, મધ્યસ્થની કિંમત છેડાની જે કિંમતો છે, લાઈક ઉપર હોય કે નીચે હોય, એના પર બહુ મોટી અસર થતી નથી. ઓકે, સો તમે આ સૂત્રનો ઉપયોગ કરી મધ્યસ્થ ઉંમર મેળવશો, ચાલશે. ઓકે, બટ આવો મનમાં પ્રશ્ન થાય કે સમાન વર્ગ લંબાઈ નથી તો શા માટે વાપર્યું? બટ છેડાની કિંમતો હોય સૌ વાપરી શકાય. ઓકે, નેક્સ્ટ ચોથા એક્ઝામ્પલ છે, મધ્યસ્થ શોધવાનું છે. તમને 40 જેટલા પાંદડાની લંબાઈ મિલીમીટરમાં માપવામાં આવેલ છે અને અહીં એ માહિતીનું આવૃત્તિ વિતરણ આપેલું છે. તમારે મધ્યસ્થ શોધવાનો છે, રાઈટ? ચાલો, સૌથી પહેલાં મધ્યસ્થ શોધવાનો હોય, સંચય આવૃત્તિ મેળવવી પડશે. સો અહીં તમારી પાસે સંચય આવૃત્તિ મેળવવા માટે સૌથી પહેલાં 3 છે, 3 લખી દો. 3માં 5 ઉમેરો 8 થશે, 8માં 9 17 થશે, 17માં 12 ઉમેરો 29 થશે, 29માં 5 ઉમેરો 34 થશે, 34માં 4 ઉમેરો 38 થશે, 38માં 2 ઉમેરો 40 થશે. સો ફાઇનલી અહીં તમને એન બરાબર 40 મળી જશે. સો અહીં એન બરાબર કેટલા છે? 40 છે. સો એન બાય 2 લઈશું, કેટલા થશે? 40 ભાગ્યા 2 એટલે કે 20 છે. એ 20 જે છે એને સંચય આવૃત્તિમાં શોધવાનો પ્રયત્ન કરો. અહીં 17 છે, સો આવશે નહીં. અહીં 29 છે, ઓકે. સો અહીં 20 સમાયેલ છે. સો તમારો જે મધ્યસ્થ વર્ગ છે એ 145થી 153 થશે. સમજો, જે 145થી 153 વર્ગમાં સમાયેલ છે. ઓકે, સો મધ્યસ્થ વર્ગ 145થી 153, રાઈટ? ચલો, હવે જરા અહીં ધ્યાન આપવું. તમારી પાસે એલ જે છે એ મધ્યસ્થ વર્ગની અધઃસીમા, ચોપડીમાં પણ અધઃસીમા લખેલું છે, પ્રેક્ટિસ બુકમાં પણ અધઃસીમા લખેલું છે, પણ અહીં આ જે વર્ગ આપેલા છે એને જુઓ. 126 છે, 127 છે, 135 છે, 136 છે, 144, 145, 153, 154. ઇન શોર્ટ અનાચ્છાદિત છે. અત્યાર સુધી તમે જેટલા પણ એક્ઝામ્પલ જોયા એની અંદર શું હતું? આચ્છાદિત હતા. એટલે કે અહીં જે અંક હતો એ જ અહીં આવતો હતો, બરાબર છે? અહીં જુઓ, અહીં 144 છે, 145 આવે છે. સો આ અનાચ્છાદિત વર્ગ કહેવાય. ઓકે, તો આવા સંજોગોની અંદર તમારે શું કરવું પડે કે આ જે વર્ગ આપેલા છે એના આધારે વર્ગ સીમા બિંદુ મેળવવા પડે. જો શક્ય હોય તો અહીં સાઈડ પર એક ટેબલ બનાવી વર્ગ સીમા બિંદુ શોધવા. કેવી રીતે સમજો? 118 છે, 117.5 લઈ લો, બરાબર છે? અધઃસીમા જે છે એમાંથી 0.5 ઓછા કરો, અધઃસીમા બિંદુ મળશે. ઉર્ધ્વસીમા બિંદુ માટે 126.5, 0.5 ઉમેરવાનું છે. સમજાય છે?
અધઃસીમા જે છે એમાંથી 0.5 ઓછા કરવાના છે, અહીં 0.5 ઉમેરવાના છે. સેમ દરેક વર્ગ માટે કરવાનું છે. તો અહીં શું થશે? 127 છે તો 0.5 ઓછા કરશો, 126.5 થશે, 135.5 થશે. હવે 136 છે, સો 135.5 થશે અને 144 હોય 144.5 થશે. નેક્સ્ટ 145 છે, 0.5 ઓછા કરો, 144.5 થશે અને 153.5 થશે. ત્યારબાદ 153.5 અને 162.5 થશે. ત્યારબાદ નેક્સ્ટ 162.5 અને 171.5, ત્યારબાદ 171.5 અને 180.5. આ તમને વર્ગ સીમા બિંદુઓ મળી જાય છે. જો તમે આ વર્ગ સીમા બિંદુ અહીં એડ કરો તો વધુ સારું. ઓર આ રીતે કાળજી રાખી અધસીમા 145 છે, સો 0.5 ઓછા કરી 144.5 લેશો, દાખલાનો જવાબ આવી જશે. બટ સિચ્યુએશન પ્રમાણે આપણે સાઈડ પર લખી સમજણ આપી દીધી છે. તમે અહીં બનાવશો બેસ્ટ કહેવાશે. ઓકે, ચાલો હવે તમને આ જે વર્ગ છે એના માટે જોઈ શકો છો, 126 છે, 126 આવે છે, 126.5 છે, 126.5 આવે છે. સો અહીં તમે આચ્છાદિત બનાવી દીધા ઓર વર્ગસીમા બિંદુ મેળવી લીધા. ઓકે, સો અહીં 144.5 લઈ લીધા. ચાલો ત્યારબાદ n/2 જે કેટલા છે? 20 છે. સીએફ મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ જે કેટલી છે? 17 છે. એફ મધ્યસ્થ વર્ગની આવૃત્તિ જે કેટલી છે? 12 છે. વર્ગ લંબાઈ માટે કોઈ પણ બે વર્ગ લઈ બાદબાકી કરશો, અહીં 127 છે, 118 બાદ કરશો, 9 મળી જશે. ઓકે, હવે તમે જે વિગત મેળવી છે એને સૂત્રની અંદર મૂકી દો. એલ તમારી પાસે છે 144.5 પ્લસ n/2 20 છે, માઇનસ સીએફ તમારી પાસે 17 છે, એફ 12 છે અને એચ 9 છે. ચાલો 144.5 વત્તા બાદબાકી કરશો 3 મળશે, અહીં 9 છે, છેદમાં કેટલા છે? 12 છે. સો 144.5 પ્લસ અહીં 12 છે, 3 3 કેન્સલ કરીશું, છેદમાં રહેશે 4. સો 9/4 મળશે. ચલો, હવે 9ને 4 વડે ભાગવાનું છે. સો 9/4, 4 દુ 8, એક વધે છે, 0 મૂકો, નીચે ઉતારો, દશાંશ ચિહ્ન લો. 4 દુ 8, 2, 0 મૂકો, નીચે ઉતારો, 4 પંચા 20. ઓકે, ચલો, જવાબ તમને મળી જાય છે 144.5 વત્તા 2.25. સરવાળો કરશો, આ 25 છે અને આ 50 સમજો, સો 75 થશે અને આ 146 થશે. So M is equal to 146.75. મિલીમીટરની વાત કરેલી છે, પાંદડાની લંબાઈ વિશે વાત કરેલી છે. સો અહીં એકમ મિલીમીટર લખો. ઓકે, ફરી પાછા રિપીટ કરું છું, આપણે થોડી જગ્યાની સિચ્યુએશન હિસાબે વર્ગસીમા બિંદુઓનું કોષ્ટક બનાવ્યું નથી. સાઈડમાં તમને સમજણ આપી છે, એ વર્ગસીમા બિંદુઓ તમારે દર્શાવવા અને પછી દાખલો ગણો. Okay, good luck.